માણાવદરનો જીનિંગ ઉદ્યોગ ટેક્સનું ભારણ, અપૂરતી સુવિધાઓ, સરકારની અણઘડ નીતિઓથી જીનિંગ મિલોને ધીમે ધીમે અથમતો જતો યુગ જોવા મળી રહ્યો છે. જેથી માણાવદરના ઉદ્યોગ વિકસાવવા જીઆઈડીસી આપવાની માંગ કરી છે.
એક સમયે ગુજરાતના ઉદ્યોગોમાં પ્રથમ સ્થાને રહેલ અને ઔદ્યોગિક મથક તરીકે ગુજરાતનું માન્ચેસ્ટર ગણાતું માણાવદર આઝાદી પછી પણ ઔદ્યોગિક મથક અને કાઠિયાવાડનું લોર્ડ્સ ગણાતું હતું. માણાવદરના વેપારને ખીલવવા માટે માણાવદર રાજ્યના તત્કાલીન નવાબોએ ઉદ્યોગ પરના કરને ઘટાડ્યો હતો અને સન 1901માં અહીં ફરદુદ્દીન મહેરામજી પ્રેસવાલીએ The Manavadar Ginning and Pressing Factory નામથી જીનિંગ કારખાનું શરૂ કર્યું હતું. કોટન ઉદ્યોગનો પાયો નાખ્યો હતો. ત્યારે તત્કાલીન નવાબ ફતેહુદ્દીન ખાનજી બાબાએ કાલા કપાસની પ્રેસમાં થતી આયાતો ઉપર જકાતનું ધોરણ જે તાલુકામાં પ્રચલિત હતું તેને ઘટાડીને જીનિંગ પ્રેસને ઉત્તેજન મળે તેવી ગોઠવણ કરી હતી. આ કર ઘટવાથી માણાવદરની કોટન માર્કેટ કાઠિયાવાડમાં પ્રથમ સ્થાને આવી હતી. રાજ્ય દ્વારા વેપારીઓની માંગણીઓ સ્વીકારી તેને જરૂરી સહાયો પણ કરવામાં આવી હતી. માણાવદર તાલુકામાં આજે 150થી પણ વધારે નાના મોટા ઉદ્યોગો આવેલા છે, જેમાં 125 જેટલા જીનિંગ પ્રેસિંગો તથા 25 ઓઇલ મિલો, પ્લાસ્ટિકના કારખાનાઓ પણ આવેલા છે. અમારા સર્વેમાં 125 કારખાનાઓમાંથી આજે 15 તાળા લાગી ગયા છે, જ્યારે ઓઇલ મિલોમાંથી 3 જેટલી ચાલે છે. સરેરાશ ગણીએ તો અહીંના ઉદ્યોગ મરણ પથારીએ પડ્યો હોય તેવું લાગે છે.
માણાવદરની અંદર 100થી 125 જીનિંગ અને પ્રેસિંગ ફેક્ટરી આવેલી છે. આજે એમાંથી 90% જીનિંગ ઉદ્યોગ બંધ છે, કારણ કે જીનિંગના જે બિઝનેસ છે એ થોડાક ધીમા પડ્યા છે. 3થી 4 વર્ષ પહેલાં એક ગવર્મેન્ટે જીનિંગ ઉદ્યોગ માટે પોલિસી બહાર પાડી હતી. જીનિંગ પ્રેસિંગની જે એ પોલિસીની અમલવારી હજી થઈ નથી. હવે જો ગવર્મેન્ટ આમાં થોડું ઘણું ધ્યાન આપી અમારા જીનિંગ ઉદ્યોગને જો આ સહાય આપે, આ બેનિફિટ આપે, આ જે પોલિસી જાહેર કરી એની અમલવારી કરે, તો આ જીનિંગ ઉદ્યોગ જે મરણ પથારીએ પડ્યો છે એ થોડોક ઊભો થાય, જીનિંગ ઉદ્યોગ ધમધમતો થાય, ખેડૂતોને ફાયદા થાય.
ગુજરાતમાં આવેલા 17 સોલવન્ટ પ્લાન્ટોમાંથી 3 વિશાળ પ્લાન્ટો માણાવદરમાં કાર્યરત હતા. આ પ્લાન્ટોમાં Deepak Vegetable Industries, Prabhat Vegetable Oil Solvent Plant તથા NG Export Solvent Plant Industries માણાવદરમાં હતી, તે હાલ બંધ થઈ ગઈ છે.
માણાવદર તાલુકામાં હાલમાં જે ધંધાઓ છે મૃતપ્રાય છે. જો સરકાર જીઆઈડીસી ઝોન સ્થાપે તો નાના મોટા બિઝનેસો, જેમાં બોલ બેરિંગના કારખાનાઓ છે, પાઇપલાઇનના કારખાનાઓ છે, સિમેન્ટના ઉદ્યોગો છે, જો એમાં કારખાનાઓ માણાવદરમાં થાય તો જે લોકો અત્યારે મજૂરી કરવા માટે બહારથી આવતા હતા માણસો, આજે આ માણસોને બહાર જવું પડે છે માણાવદરમાંથી. એ જો માણાવદરની અંદર આવા ધંધાઓ સરકાર અંગત રસ લઈ અને ધંધાઓને તાત્કાલિક મંજૂરી આપે જીઆઈડીસી ઝોનની, તો જે મજૂરીનો પ્રશ્ન છે એ પ્રશ્ન હલ થઈ શકે તેમ.
માણાવદરમાં 1970થી 1985 સુધી કાલા ફોલવા માટે નાના મોટા માળોને 50 જેટલા જુદા જુદા યાર્ડો હતા. આ યાર્ડમાં કાલા ફોલવા દરરોજ 1000થી 2000 મહિલાઓ આવતી અને કાલા ફોલીને પોતાનું ગુજરાન ચલાવતી હતી.
માણાવદર તાલુકામાં 100 જીનિંગો હતા. હવે અત્યારે 100 જીનિંગમાંથી 10થી 15 જીનિંગો માંડ હાલે છે અને મજૂરીની અત્યારે એ મજૂરો બેકાર છે અને મજૂરોને અત્યારે હિજરત કરવી પડે એવી પરિસ્થિતિમાં છે. કોઈને મજૂરી કામ મળતું નથી. તો મજૂરી કામ મળે એવી સરકાર કાંઈક પણ જો જોગવાઈ કરે તો મજૂરને આ હેરાનગતિમાંથી થોડીક રાહત મળે.
હજારોને આજીવિકા આપતો આ ધંધો પણ આધુનિક યંત્રોનો પણ પેસારો થતાં સંકેલાઈ ગયો છે. ઈસવીસન 1995માં માણાવદરની વસ્તી 55,000 હતી, જેમાં બહાર ગામોથી આવેલા ફિટરો તથા મદ્રાસ, બિહાર, તામિલનાડુમાંથી આવેલા લોકો જીનિંગો કારખાનો તથા બહાર ખુલ્લામાં ઝૂંપડા બાંધીને વસવાટ કરતા હતા, જે આજે ઘટીને 25,000 આસપાસ થઈ ગયા છે. 55,000માંથી 30,000 લોકો ધંધા રોજગાર મેળવવા હિજરત કરી રહ્યા છે અને આ પ્રવાહ હજુ પણ ચાલુ જ છે. છેલ્લા 5 વર્ષથી સરકારે નવી કોટન પોલિસી અમલમાં મૂકી છે. તેનો લાભ લેવા જે જૂના સમયમાં પ્રેસો હતા તે નવા સ્વાતંત્ર્ય જીનિંગો પ્રેસિંગો ઉદ્યોગોને પોતાના પ્રેસો બેસાડી દીધા, પરંતુ તે પૈકીના મોટાભાગના પ્રેસો માલિકોએ લીધેલી લોન દ્વારા કરોડો ઉદ્યોગ વિકાસ ત્યારે અત્યારે ડચકા ખાઈ રહ્યો છે. માણાવદરના આ માંદા પડી ગયેલા શ્વાસ ખેંચતા ઉદ્યોગોને જો બચાવવો હોય તો સરકારે 99 વર્ષના પટ્ટે આવેલી જગ્યા ઉપર જે સોલવન્ટ પ્લાન્ટ હતા તે ઉપાડી જઈને ખુલ્લી થયેલી જમીનો ઉપર નાના નાના ઉદ્યોગો સ્થપાય તેવું નવું ઝોન બનાવવું જોઈએ તથા હાલ બંધ પડેલા કારખાનાઓ પુનઃ ધબકતા થાય તે માટે આવા જીનિંગો ઉપર લેવાતો કર 50% કરી આપવો જોઈએ.
માણાવદર શહેરની અંદર 125 જીનિંગ ફેક્ટરીઓ આવેલી છે. 125 જીનિંગ ફેક્ટરીઓમાંથી માંડ અત્યારે 10થી 15 જીનિંગ ફેક્ટરીઓ ચાલી રહી છે. માણાવદરનો જીનિંગ ઉદ્યોગ છે અત્યારે મરણ પથારીએ પડ્યો છે. એક સમયે માણાવદરની વસ્તી 55,000ની હતી. અત્યારે માણાવદરની વસ્તી છે 20થી 25 હજારે પહોંચી ગઈ છે. જીનિંગ ઉદ્યોગ બંધ થવાના કારણે મજૂર લોકો છે હિજરત કરવા લાગ્યા છે ને જો આ જીનિંગ ઉદ્યોગને ફરીથી ધમધમતો કરવો હોય તો સરકારે જે જીનિંગ માટેની પોલિસી જાહેર કરી છે તેનો તાત્કાલિક અમલ કરવો જોઈએ. અને 1983ના પૂર હોલારતમાં જે રેલવે બંધ થઈ છે એના કારણે પણ જીનિંગ ઉદ્યોગને ફટકો લાગ્યો છે. આ રેલવે પણ શરૂ કરવામાં આવે તો માણાવદરનો જીનિંગ ઉદ્યોગ છે એ ફરીથી ધમધમતો થઈ શકે. કેમેરામેન હિતેશ પંડ્યા સાથે જીજ્ઞેશ પટેલ, માણાવદર.